Hello guys, good morning, welcome back to another vlog. So guys, આજે છે હોળી, તો બધાને હેપી હોલી. કાલે ધૂળેટી છે, તો એડવાન્સમાં હેપી ધૂળેટી. આજે સેમ ડે કદાચ વિડીયો આવી જશે. તો ગાઈઝ, વાગ્યા છે સવારના 8:30 અને બસ નાસ્તો બને છે કિચનમાં, થેપલા બને છે, ચા બને છે, સાથે રોટલી છે, એવું બધું છે અને પિયુષ રેડી થાય છે. તો ફટાફટ નાસ્તો કરી લઈને. મશીન ચાલુ છે, ફિલ્ટર ચાલુ છે, તો અવાજ આવે જોયેલો ચા બને છે. એ લોટી મુકાઈ ગઈ છે, લોટ બંધાઈ ગયા છે. હા, સવાર સવારમાં જ કામ ચાલતું હોય, પણ પાછળ અવાજ બહુ આવે છે. Good morning.
Good morning. પરાંઠે, પરાંઠા, પરાંઠા નહીં, થેપલા. શું છે?
થેપલા છે.
આવું નવીન જાતનું એવું કેમ છે?
એમાં તેલ હજી લગાવ્યું નથી.
છે, હા. હેપી હોલી બધાને, હેપી હોલી.
આજે હોળી છે.
અને હેપી હોલી, હોળીની બધાને શુભકામનાએ.
ચાલો બધા નાસ્તો કરવા માટે દહીં, થેપલા, ચા, માખણ, પાપડ.
દહીં, મોરું દહીં.
આજે ગુરુવાર છે ને, તો ગુરુ ને શુક્રવારે કાલે ધૂળેટીની રજા હોય ને શનિ રવિ રીતે 3 દિવસ અમારે ફરવાનો પ્લાન બની શકત એવું પહેલાં વિચાર્યું હતું. 3 દિવસની રજા સળંગ આવે છે ને, તો ક્યાંક બહાર જવાનો પ્લાન કરશું. પણ બોમ્બે જવાનું અચાનક જ નક્કી થયું ને એના હજી 2 જ દિવસ થયા છે, એટલે એટલું બધું ફટાફટ જવાનું મજા ન આવે. અને પ્લસ બાળકોની એક્ઝામ છે, તો એક્ઝામ હોય એટલે સેટરડેના રજા પાડવી પોસિબલ ના હોય, નહીંતર એક દિવસની સેટરડેની રજા પડત, બાકી ફ્રાઈડેની ને સન્ડેની હોત રજા. તો એ રીતે પ્લાન બનાવેલો હતો કે ક્યાંક ફરવા જશું આપણે.
ફિલોપ થઈ ગયો ને?
ફ્લોપ. ઘણા બધા એમ કહે છે, પિયુષભાઈ તમે બિઝનેસ કરો છો કે નથી કરતા, એમ રખડો જ છો કે કામ ધંધો કરો છો એવું?
બધું કરીએ આપણે, રખડી લઈને કામ ધંધો કરી લઈએ,
બધું મેનેજ કરી કરી લઈ હે ને. અને સ્કૂલનું મેનેજ કરતા હોય, એમાં રજા ન પાડતા હોય. ઘણા કહે કે તમે સ્કૂલમાં બહુ રજા પાડો છો, તો રજા ના હોય, મેનેજ કરીને જ જાય.
બધું થઈ જાય, चलता रहता है इस बड़ी सी दुनिया में छोटी छोटी बातें।
મારે આવવાનું દુકાને,
હાલો હાલો.
મારે લઈ કંઈ કામ હોય તો મારે જવાય. હંજવારી પોતાની જઈને કરાવો તો મારે શું કામનું? બીજું કંઈ કામ હોય તો બોલો.
એમાં શું હોય, કામ તો કામ કહેવાય.
પૈસા લેવાનું કામ કરી દઈશ, કાઉન્ટર ઉપર બેહાડી દેજો.
ઊંચા ઊંચા કામ જોઈએ તો ઊંચા ઊંચા મંત્રી જેવું કરે છે તો
હા, એવું જ કામ કરે. રિચાર્જ કોણ કરે ને આવી? પૈસા લેવાના હોય તો જ જવાય.
ખબર નથી મને હું વાત કરી નાખી હતી, હું તો મારામાં પડ્યો હતો.
હા, એક ભાઈ કમેન્ટ કરી છે કાલના વિડીયોમાં, એ કે તમારા એ કે હસબન્ડનો એ કે સપોર્ટ 0% છે એ કે વિડીયોમાં,
લે, એમનો વિડીયો બનતા હશે.
એવું મને કીધું. એટલે તમે કેમેરો પકડતા નથી એમ કેવું કહેવાનો મતલબ નહીં હશે કદાચ, હું એવું માનું છું.
કેમેરો પકડવો જરૂરી થોડો
હું એક તો પકડું છું એટલે કંઈ જરૂરી ન હોય બધાને પકડવું, થોડું જરૂરી હોય. કેમ બધાને પોતપોતાનું કામ હોય, એને એનું શોપનું કામ છે તેમાં હું ઇન્ટરફિયર ન કરતી. આ મારું કામ છે તો એમાં પછી એ ઇન્ટરફિયર ન કરતા હોય. એવું જરૂરી ન હોય કેમેરો પકડે તો જ સપોર્ટ કર્યો કે સપોર્ટ બહુ જાજો છે. અમે બે એકબીજાને બહુ જાજો એવો સપોર્ટ કરતા હોય, એવું કંઈ ના હોય. તો ગાઈઝ, વાગી ગયા છે 11:30. જો, 11:30 વાગ્યા છે અત્યારે અને મારા ભાઈ છે ને ફ્રેશ થઈ ગયા છે. હવે ફ્રેશ થવાનું હોય ભાઈ, એટલું લેટ લેટ. અને એને જવું છે આજે ઢાંક. હોળી અહીંયા રાજકોટની નથી કરવી કે મારે મારા ઘરે ઢાંક કરવી છે અમારા ગામની. અહીં શું વાંધો? ત્યાં ગામમાં 2 થી 3 થતી હોય, અહીંયા રાજકોટમાં બહુ બધી ઝાઝી થતી હોય.
ગામી ગામ.
ગામી ગામ એવું હોય. કિચનમાં બને છે રસોઈ અને આજે મારે બનાવવાનું છે દમાલું. બટેટા અહીં બાફવા મૂકી દીધા છે, ડુંગળીને ટમેટું બે કટિંગ થઈ ગયું છે અને સિમ્પલ જ બનાવીશ. કિચન કિંગ મસાલો યુઝ કરીશ, દહીં નાખવાનું હોય દમાલુમાં, બસ એવી બધું વસ્તુ મિક્સ કરી અને દમાલું બનાવીશ. બહુ સ્પાઇસી નથી કરવાનું. સો ગાઈસ, પ્લાન में થોડા સા ટ્વિસ્ટ આયા હે. અમારે ઇમરજન્સીમાં તેલનો ડબ્બો ભરવા જવો પડે એમ છે. બાકી અમારે ઘરનું જ છે એટલે લેવા જવાનું હોય નહીં. આ ફર્સ્ટ ટાઈમ જાઉં છું લેવા. ચલો ભાઈ, બાકી અમારા ભાઈ ત્યાંથી તેલ આવતું હોય તો અત્યારે પતી ગયું છે તો ઇમરજન્સીમાં જવું પડે છે લેવા. 12 વાગી ગયા છે ને તડકો છે ગજબનો. તો હવે તો ઉનાળામાં બપોરના 12થી 5, 11થી 6 આમ તો કહી શકાય, એટલું બહાર નીકળવું મુશ્કેલ થઈ જશે. સો ગાઈસ, પહોંચી ગયા છીએ, મિલ છે ત્યાં. ચાલો, અમારા તેલના ડબ્બાનું કામ પતી ગયું છે અહીંયા. સો ગાઈસ, રસ્તામાં અત્યારે ઘણી બધી જગ્યાએ છે ને હોળી બધી ગોઠવાઈ ગઈ છે.
તાકાત વાળા હોય એમ તો.
ના ના, ડબ્બો નહીં મળે. તાકાત વાળો હાથમાં ઉપાડ લીધો. ભાઈ ભાઈ, બાબુભાઈનો છોકરો કામઢો કે હું. તો દમાલું આપણું ઓલમોસ્ટ બનવા આવ્યું છે. નાના નાના બટેટા નહોતા, મોટા હતા એટલે ટુકડા કરી નાખ્યા અને દહીં નાખ્યું છે એટલે એને થોડીક વાર એવું પાકવા દઈશ એટલે રેડી થઈ જાય. રસોઈ બનાવું છું ને, ઓલા ભાઈ અમારે છે ને એ બાલ્કનીમાં બેસીને ફોનમાં વાત કરે છે. તો અમારા ભાઈ છે ને બાલ્કનીમાં બેઠા બેઠા વાતો કરે છે. હવે એ બારી થઈ ગઈ છે બંધ. હમણાં એ થોડીક વાર પછી ખખડાવશે. હમણાં થોડીક વાર થશે ને એટલે બારી ખખડાવશે. અમારા અંકિતાબેન એક વખત આવી રીતે લોક થઈ ગયા હતા.
બહાર બેઠી બેઠી ફોનમાં વાતો કરતી હતી અને બારી થઈ ગઈ હતી લોક. હું એક વખત લોક થઈ ગઈ હતી. આમ તો કાચની સાફ સફાઈ કરતી હતી ત્યારે, કાચની સાફ સફાઈ કરતી હતી ને અચાનક જ આમ હાથ અડી ગયો ને તો બારી બંધ થઈ ગઈ. મારે તો બહુ જુગાડ કરવો પડ્યો, કારણ કે અહીંયા મેઇન ડોર હોય ને એને લોક હતું. પછી સામેના બિલ્ડિંગમાં એક બેન દેખાતા હતા ને એને મેં બોલાવ્યા અને આ ડોર ઓપન કરાવ્યો અને એક કલાક હું એમાં અંદર રહી હતી બહાર બાલ્કનીમાં. અને ફોન કે એવું કાંઈ નહીં, નહીંતર કોઈને કોલ કરી, એવું બધું હતું. તો આવી રીતે બારીમાં જે જાય ને, હા, એ ઘણી વખત આવી રીતે ફસાઈ જઈશ. હવે ભાઈ જોઈ ક્યારે ખખડાવે છે, બેઠો છે એને ખબર નથી એટલે. જો કોલ કરે ભાઈ. શું બારીયું બંધ કરી દ્યો છો?
કે પવનની થઈ ગઈ.
ધ્યાન રાખતો હોય તો હલવાઈ જઈશ ક્યારેક નો. તો કપડાં કેમ નો બગડ્યા તારા કલર વાળા?
મેં વિચાર કર્યો.
તે બીજાને કર્યો, તને કોઈ એનો કલર કર્યો?
કલરમાં હું એક જ લઈ આવ્યો તો કોણ?
અચ્છા.
ના, બસ.
બી ગયો.
બીજ જઈને કેમેરો ચાલુ કરતો.
અમાર ભાઈ છે કેમેરો ચાલુ કરે ને એટલે, નહીં તો બધી બહેનોને હેરાન કરતો હોય. થોડુંક મોટાનું લિહાઝ રાખવાનો હોય.
કાજલ ભાભીએ.
ચાંદલો જ.
કરણભાઈ કે બતાય. મોઢું હાથ લઈને રંગ બગાડશે. મોઢું હાથ લઈને રંગ બગાડશે.
વાત છે.
ભરી જ નહીં. રાતો એના કરતા ઈ.
રંગ બગાડશે એમ કરતા કરવા.
શું બગાડશે?
હેપી હોલી, હોલી હે, બુરા ન માનો.
હાથ ખોલે ધીરે ધીરે.
હવે તો લઈ લે પણ.
આંખમાં ના.
હવે તો આખું બગડી ગયું મોઢું, હવે તો લઈ લે.
હવે આવી ગયું. મને નહીં, મને નહીં.
આય, તું લઈ આવતો નહીં એટલો બધો નહીં, એટલો બધો નહીં. રાજુ!
હવે મને
હવે એમ નહીં, તને પલાળવા કોણે કીધું? હા, તો પલાળવા કીધું તને. તારો વ્હાઈટ શર્ટ બગડશે એમ કરતા.
બગડી ગયો.
મમ્મી લાગુ મોઢું કરે. આ રેવા દે ને યાર, મને ના.
બુરા ન માનો હોલી હે, હેપી હોલી.
રેવા. પીના હાથ કરી મારે. લક્ષ્મી મમ્મી, લક્ષ્મી આવી. અક્ષય કુમાર, લક્ષ્મી આવી.
ઓય, તું હું યાર બગાડસ?
ફુગા ભરવાનું ચાલુ કરી દીધું છે અહીંયા.
અમારે જો આ.
ને કાલની તૈયારી આજથી થવા માંડી છે અમારા પર્વને. અમારે કાલનો પ્લાન હતો અમારા ગામ માત્રાવડ જવાનો, અને એ અમારે જવું પડે સવારમાં વહેલું અથવા આજે રાતે જવાના હતા, એ ડિસાઈડ કર્યું હતું એવું. પણ અત્યારે ભાઈએ સ્કૂલેથી આવીને રોવાનું ચાલુ કર્યું કે કાલ તો હું નહીં જ જાઉં, પછી તમે ગમે એ બીજા દિવસે જઈ આવજો અથવા એના નેક્સ્ટ ડે જઈ આવજો. નેક્સ્ટ ડે તો જઈ ન શકીશ, સ્કૂલ પરીક્ષાનું બધું ચાલુ છે એટલે. અને સન્ડેના જઈ આવજો, પણ હું આજે તો નહીં જ, કાલ તો નહીં જ જાઉં ધૂળેટી, મારે બધા ફ્રેન્ડ સાથે જ પ્લે કરવી છે. તો મારો પ્લાન કેન્સલ થઈ ગયો જવાનો.
રમાય જ નહીં તો
ફુગાને હું ફ્રીઝરમાં રાખે છે, આવું કોણ હોય? તું છે ને નાને નો હોય એવું શીખડાયમાં. એ એના મામા જ કરે છે બધું. બરો ફ્રીઝરમાં મુકાઈને પરવા આમ કરાઈને, એટલે જો બલૂનને છે ને પાણીથી પેલા ભર્યા ને ફ્રીઝરમાં રાખે.
બરફ છે મૂકવું ગયો અંદર આમ. એટલે ફુગર નતો એ ચોટી ગયો.
હવે કાઢ લઈ હવે.
હા, ભલે ફુગર ફ્રીજમાં કોણ મૂકે?
તૂટી જાહે હો. ઈ આ બધું જો આ સલાહ દેવા વાળો. ફ્રીઝરમાં, ફ્રીજમાં નહીં.
બરફ થઈ ગઈ.
નો જામે. રોકાઈ જાવ ને હવે એક દી.
ના બાપા ના.
તો બે દી આઈના.
કાલનો દિવસ રોકાવાનું ખાલી કઈ છીએ અમે, તને ફોર્સ કરી છીએ.
5 દિવસ થયા હે, અઠવાડિયું બે દી બાકી હે. એક દી આયા રોકાઈ અને એક દી ભાવ માસી ગયા, પછી થઈ ગયું એમ કઈ પછી વહી જાય.
હું વાત છે.
તો
હાલો બે.
તો ગાઈઝ, બેગ રેડી થઈ ગયું છે અમારા ભાઈનું. 3 વાગી ગયા છે. અન્નપૂર્ણા જિંદાબાદ. હું અત્યારે એને જાઉં છું બસમાં બેસાડી આવી ભાઈને. આ ભાઈ મારો છે ને અત્યારે નાનો છે ને, આ ત્યાં સુધી બધું અમે મૂકવા જાશું, લેવા જાશું, નહીં અહીંયા અમારી ઘરે આવશે ને થોડાક વર્ષમાં મોટો થઈ જાય ને પછી દેખાવાનો નથી.
કોણ?
સાચું ને?
કોણ?
લગ્ન થાય તો આવજે હો, તું ભૂલી જાતો નહીં બેનું ને તું. એટલે આવું બધું હોય, જ્યાં સુધી લગ્ન ન થયા હોય ને હા ત્યાં સુધી બધા આવે. બધી બહેનો એમ જ છે.
મજામાં અટકી ગઈ.
બધી બહેનોના મેરેજ જેમ જેમ થયા ને, મિત્તલ ને દિવ્યા ને માનસી ને અંકિતા ને પછી કોઈ દેખાતું નથી. લગ્ન થઈ જાય ને પછી, લગ્ન થાય પછી જોઈ છી કે આવે છે કે નહીં. ક્યારે આવીશ?
થોડાક દિવસમાં.
થોડાક દિવસમાં.
શનિ રવિ રાખવું પડે એવું ના હોય.
તો ગાઈસ, ભર તડકાના જાય છે અમે. એવો તડકો છે, my God.
Govardhan ચોક લઈ લીધો છે.
ચાલો, બાય બાય, આવજો. જો અમારા પર્વભાઈ છે ને આવું કામકાજ કરે.
અહીંથી આમ જવાનું, આવું આવું આવું. પછી એવો શિકાર રાખ્યો ને માથે.
ચલો ગાઈઝ, પાછું બધાને હેપી હોલી. એ હોલી છે તો આજે આ વ્લોગ એન્ડ કરી દે. મળશું નેક્સ્ટ વિડીયોમાં અને નેક્સ્ટ વિડીયોમાં હોલી દહનમાં જાશું અમે દર્શન કરવા માટે.
આવું છે.
હા, એ તમને જોવા મળશે. I hope તમને આજનો વિડીયો પસંદ આવ્યો હશે. મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ.